કમોસમી માવઠાના કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું હોવાથી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેતી બચાવ સત્યાગ્રહની આગાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે આવતીકાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાં પ્રતિકાત્મક ધરણા કાર્યક્રમો યોજાશે, જેમાં કોંગ્રેસ નેતાઓ અને ખેડૂતો મળીને સરકાર પાસે માંગણીઓ મૂકશે. આ સત્યાગ્રહનું મુખ્ય કેન્દ્ર વડિયા તાલુકાનું અતિથિ ગૃહ પાસે રહેશે, જ્યાં કોંગ્રેસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજાશે. તો પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીની આગેવાનીમાં આ પ્રતિક્રિયા યોજાશે, જેમાં લીલો દુષ્કાળ જાહેર કરો, અતિવૃષ્ટિની તાત્કાલિક સહાય આપો, ખેડૂતો માટે વધુ સબસિડી અને નુકસાનનું વળતર જેવી માંગો સામેલ છે. તો અમરેલી જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિએ સાવરકુંડલા, લીયા જેવા વિસ્તારોમાં ખેતીને બરબાદ કરી દીધી હતી, પરંતુ સહાય ન મળતા ખેડૂતોમાં અસંતોષ વધ્યો છે. તો કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું કે આ ધરણા દ્વારા ખેડૂતોની હાલત વધુ ખરાબ ન થાય તે માટે સરકારને જગાડવાનો પ્રયાસ છે. તો જિલ્લાના મુખ્ય પાકો જેમ કે મગફળી, કપાસ અને ઘઉંને માવઠાએ ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે હજારો કિસાનો આશ્ચર્ય સ્થિતિમાં છે. તો આ સત્યાગ્રહમાં કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત સહિત અન્ય આગેવાનો જોડાશે. તો આ ચળવળથી સરકાર પાસે દબાણ વધશે અને ખેડૂતોને રાહત મળશે તેવી આશા છે. તો કોંગ્રેસ જિલ્લા વહીવટે આગેયો આપ્યો છે કે માંગણીઓ પર તાત્કાલિક વિચાર કરે.
જય જવાન, જય કિસાન. આજ જગતના તાતની હાકલ પડી છે. આ કમોસમી માવઠાની કમ કમઠાણ વચ્ચે ખેડૂતોને સૌના સહયોગની જરૂર પડી છે. ચાલુ ખરીફ બે હજાર પચીસની સિઝનમાં લોટકી વાવણી અને નિયમિત વરસાદ પછી ઓળાની વરહ થવાની આશાઓ વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી માવઠાની કમઠાણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. કપાસમાં ઝીંડવે કોટા ફૂટી ગયા છે. મગફળીના પાથરા તણાણા, મગફળીના દાણા ફૂટી ગયા, સોયાબીનની શીંગું કોટા કાઢી ગઈ. તમામ ખેતી ઉપજો સંપૂર્ણ નાશ પામી છે. આજ લીલો દુષ્કાળ કહી શકાય, અતિવૃષ્ટિ કહી શકાય એવી સ્થિતિમાંથી મારું કુકાવાવ, વડિયા સહિત આખો અમરેલી જિલ્લો અને સૌરાષ્ટ્ર પસાર થઈ રહ્યું છે. જગતનો તાત જીવવા માટે સંઘર્ષ કરવો પડે એવી સ્થિતિ, દેવાના બોજ નીચે દબાયેલો ખેડૂત આવતીકાલે શું કરવું એની ચિંતામાં છે. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવતીકાલે તારીખ ત્રીજી નવેમ્બર અને સોમવારના રોજ સવારે નવ વાગે આ વડિયા અતિથિ ગૃહ પાસે ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નખાવાનો છે. ખેડૂતોને બચાવવા માટે, જગતના તાતને જીવાડવા માટે સરકાર સત્વરે લીલો દુષ્કાળ જાહેર કરે, ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે એ પાક નુકસાનીનું સત્વરે વળતર ચૂકવવામાં આવે. ખેડૂતોના તમામ પાક લાયક ધિરાણ છે એ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ખેડૂતોની વધી ઘટી ઉપજ છે એનું તત્કાલ અસરથી ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો શરૂ કરવામાં આવે. વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાણી છે ત્યારે ખાસ કિસ્સામાં ટેકાની ખરીદીની અંદર પાક ગુણવત્તાના ધોરણો હળવા કરવામાં આવે. વધો ઘટો માલ જ્યારે ખેડૂતોએ સરકારના સહકારની જરૂર છે ત્યારે ખેડૂત દીઠ મહત્તમ ટેકાની ખરીદીની મર્યાદા છે સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે. આ વિવિધ બાર જેટલી માગણીઓ સાથે કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ આવતીકાલે સવારે નવ વાગે વડિયાના પટાંગણની અંદર ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખવાની છે અને હું આખાઈ કુકાવાવ વડિયા મલકના મારા ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે ચાલો, આ ખેતી એ વ્યવસાય છે, અઢારેય વરણ ખેતી સાથે જોડાયેલું છે. નાત જાત ભાતથી પર ખેતી સાથે જોડાયેલા એ ખેડૂત હોય, ખેત મજદૂર હોય, કઠણ કાળની અંદર જગતના તાતને જીવાડવા માટે, ખેતીને બચાવવા માટે ખેતી બચાવો સત્યાગ્રહની અંદર બોળી સંખ્યામાં જોડાઈએ. રાજકીય વાડાઓથી ઉપર ઉઠી સૌ સાથે મળી સૂતેલી સરકારને જગાડી આપણા અધિકારનો અવાજ બુલંદ કરીએ અને એ ખેડૂતોના અધિકારના અવાજને બુલંદ કરવા માટે આવતીકાલે ત્રણ તારીખે સવારે નવ વાગે આખાઈ કુકાવાવ વડિયાના ચુમાળીએ ચુમાળી ગામમાંથી મારા ખેડૂત ભાઈઓ નાત જાત ભાતના વાડા તોડી રાજકીય દીવારોને તોડીને ઉમટી પડે એવી હૃદયપૂર્વક વિનંતી કરું છું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.